સુરતના કતારગામમાં હની ટ્રેપ દ્વારા આધેડ પાસેથી રૂપિયા 20 લાખની ખંડણી માંગનાર ગેંગ ઝડપાઈ. તારીખ 16/7/25ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડ હની ટ્રેપનો શિકાર બનેલ અને તેની પાસે આ ટોળકી દ્વારા રૂપિયા 20 લાખની માંગણી કરવા અંગેનો ગુનો મોડી રાત્રિના દાખલ કરવામાં આવેલ હતો, જે ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપવામાં આવતા આ કામના ફરિયાદીને મળી તેની પાસેથી તેની સાથે બનેલ સમગ્ર બનાવનો તાગ મેળવવામાં આવેલ અને આ ગુનામાં સંડોવાયેલ મહિલાઓ તથા પુરુષ ઇસમો બાબતે ઝીણવટભરી માહિતી એકઠી કરવામાં આવેલ, જેમાં જણાઈ આવેલ કે આ ટોળકી દ્વારા મહિલા મારફતે હની ટ્રેપ કરવામાં આવેલ ત્યારે પુરુષ સભ્યો કોડવર્ડ ભાષામાં પેપર પહોંચી ગયેલ છે તેવા સાંકેતિક શબ્દો વાપરતા હતા, જેથી આ માહિતી આધારે ગુનામાં કુખ્યાત મશરૂ બંધુ અને તેની ટોળકી સામેલ હોવાનું જણાઈ આવતા આ દિશામાં સુરત શહેર એસઓજી તથા કતારગામ પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે તપાસ હાથ ધરવામાં આવી છે તથા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળેલ છે. Story report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.